નમસ્તે મિત્રો, GYANRATH EDUCATION ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાતના અગત્યના સાહિત્યકારો અને તેમનું સાહિત્ય સ્વરૂપ વિશે માહિતી મેળવીશું, જે જીપીએસસી, ગુજરાત ગૌણ સેવા પસંદગી, પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસઓની પરીક્ષા માટે અત્યંત ઉપયોગી નીવડશે. તો ચાલો ગુજરાતના અગત્યના સાહિત્યકારો અને તેમનું સાહિત્ય સ્વરૂપ જોઈએ, જેમાં નરસિંહ મહેતાના પ્રભાતિયા ખૂબ પ્રચલિત છે, મીરાબાઈનું પદ, પ્રેમાનંદનું આખ્યાન અને શામળની પદ્ય વાર્તા, દયારામની ગરબી, વલ્લભ મેવાડાના ગરબા, ભોજા ભગતના ચાપકા, બળવંતરાય ઠાકોરનું સોનેટ, બોટાદકરના રાસ અને અખોના છપ્પા. અખોના છપ્પા પણ ખૂબ પ્રચલિત છે. ધીરોની કાફી, ગૌરીશંકર જોશીની નવલિકા એટલે કે ધૂમકેતુની નવલિકા, કાકા સાહેબ કાલેલકરના નિબંધ, ગીજુભાઈ બધેકાનું બાળ સાહિત્ય એ પણ ખૂબ પ્રચલિત છે. ગુણવંતરાય આચાર્યની દરિયાઈ સાહસ કથા, મહાદેવભાઈ દેસાઈની ડાયરી પણ ખૂબ પ્રચલિત છે, આપ સૌ જાણતા હશો. ઝીણાભાઈ દેસાઈનું હાઈકુ. નેક્સ્ટ, અમૃત ઘાયલની ગઝલ, રાજેન્દ્ર શાહના ગીત, પિંગળસિંહ ગઢવીની લોકવાર્તાઓ, કનૈયાલાલ મુનશીની ઐતિહાસિક નવલ કાંતનું ખંડકાવ્ય, પન્નાલાલ પટેલની જાનપદી અને નવલકથાઓ, નન્હાલાલની ઉર્મિકાવ્ય. I hope મિત્રો, આજે આપણે ગુજરાતના અગત્યના સાહિત્યકારો અને તેમના સાહિત્ય સ્વરૂપો વિશે જે સમજણ સ્પષ્ટ કરી તે આપ સૌને પસંદ આવી હશે. અમારી GYANRATH EDUCATION ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you.